નમસ્કાર મિત્રો, આપણે આજે ગીતાવંદનાના આઠમા મણકામાં મળી રહ્યા છીએ. આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગયા મણકામાં આપણે ભગવદ્ ગીતા એ શબ્દ કેવી રીતે બન્યો એના વિશે વાતચીત કરેલી. થોડીક એ વાતને જરા યાદ કરી લઈએ. મૂળ શબ્દ ગીત છે અને ગીત શબ્દ નપુંસકલિંગ છે. તો ગીત ઉપરથી ગીતા કેવી રીતે કહેવાયું અથવા ગીત ઉપરથી ગીતા શબ્દ કેવી રીતે બન્યો? તો સંસ્કૃતમાં ઉપનિષદ શબ્દ સ્ત્રીલિંગમાં છે અને ભગવદ્ ગીતા એ એક ઉપનિષદ નથી, અનેક ઉપનિષદોનો સંગ્રહ છે. એ દર્શાવવા માટે ઉપનિષદ શબ્દ મૂળ સ્ત્રીલિંગ હોવાથી ગીતમનું ગીતા થયું. તો હવે શ્રીમદ ભગવદ્ ગીતા એવું શીર્ષક બન્યું. શ્રીમદ એટલે શ્રીવાળા અને ભગવત એટલે ગઈ વખત આપણે વાત કરી હતી, પણ છતાં આજે વાતચીત ફરીથી કરી લઈએ. શ્રી, ઐશ્વર્ય, વીર્ય, યશ, જ્ઞાન અને વૈરાગ્ય, આ છ ને ભગ કહેવાય. અને ભગવત એટલે ભગવાળા જે હોય એને ભગવાન કહેવાય. તો શ્રી વગેરે ગુણોવાળા એવા ભગવાન વડે કે ગવાયેલી, એનું નામ શ્રીમદ ભગવદ્ ગીતા. હવે ગીત ઉપરથી ગીતા બન્યું એ તો આપણે વાત કરી દીધી, પણ પ્રશ્ન અહીં એવો થાય કે ભગવદ્ ગીતામાં આનું કોઈ પ્રમાણ છે ખરું? આપણે તો કોઈ ગીત ઉપરથી ગીતા શબ્દ બન્યો, પણ ભગવદ્ ગીતામાં એવું કોઈ પ્રમાણ ખરું કે જે પોતે એમ કે કે ભગવદ્ ગીતા એ ઉપનિષદોનો સંગ્રહ છે? તો હા, ભગવદ્ ગીતાના પ્રત્યેક અધ્યાયના અંતે એક સંસ્કૃત લીટી જોવા મળે છે, સંસ્કૃત પંક્તિ જોવા મળે છે. આ પંક્તિમાં આવો ઉલ્લેખ છે. દાખલા તરીકે પહેલો અધ્યાય જે છે એના અંતે એક આવી પુષ્પિકા જોવા મળે છે. પહેલાં હું વાતચીત કરું અને પછી તમને એનું નિદર્શન પણ કરાવું. ઓમ તત્સદિતિ શ્રીમદ્ભગવદ્ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મ વિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાર્જુન સંવાદે અર્જુન વિષાદ યોગો નામ પ્રથમોધ્યાય.
હવે જે આ સંસ્કૃત પંક્તિની જે આપણે વાતચીત કરી, એ પંક્તિને પુષ્પિકા કહેવામાં આવે છે. શ્રીમદ ભગવદ્ ગીતાની પુષ્પિકા. આ પુષ્પિકાને જાણવા માટે આપણે પહેલાં જ અધ્યાયની પુષ્પિકા લીધી, પણ ભગવદ્ ગીતાના અઢારે અઢાર અધ્યાયના અંતે આવી પુષ્પિકા મળે છે. પુષ્પિકાનો એક આગળનો જે મણકો છે એની અંદર એ તમને આખી પુષ્પિકા બતાવવાનો પ્રયત્ન કરીશું. ભગવદ્ ગીતાના અધ્યાયના અંતે જે પુષ્પિકા આવેલી છે એ તમને બતાવીશું. અત્યારે માત્ર જે આપણે મૂળ બે શબ્દોની જે જરૂર છે, કારણ કે આપણે ગીતા એ શબ્દનું પ્રમાણ શોધવું છે કે ગીતા એ શું છે, તેમાં ઓમ તત્સત ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મ વિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રી કૃષ્ણાર્જુન સંવાદે અર્જુન વિષાદ યોગો નામ પ્રથમોધ્યાય. આમાં હોમ તત્સત એ પરમાત્માનું નામ છે. ઓમ તત્સત. ભગવદ્ ગીતામાં એવો શ્લોક પણ છે, ઓમ તત્સદ ઇતિ. તો હોમ તત્સત એ પરમાત્માનું પૂર્ણ નામ છે, પરમાત્માનું નામ છે. હોમ આમ તો પોતે જ પરમાત્માનો વાચક છે, માટે જ નમઃ શિવાય એવું એકલું નથી બોલાતું. ઓમ નમઃ શિવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. તો હોમ એ પરમાત્માનું વાચક શબ્દ છે. વેદ મંત્ર તો હોમ વગર બોલી જ ના શકાય. જેમ કે ઓમ ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવાઃ ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાઃ સ્થિરૈ અંગૈસ્તુષ્ટુવાંસસ્તાનુભિર્વ્યશેમ દેવહિતં યદાયુઃ. કોઈ પણ વેદ મંત્ર હોમ વગર બોલી શકાતું નથી. અને હોમ એટલે પરમાત્માનું એ નામ છે, કારણ કે વેદો અપૌરુષેય છે. ઈશ્વરસ્ય નિશ્વસિતમ વેદાહ, ઈશ્વરનો જે શ્વાસોશ્વાસ છે એ જ વેદો છે. માટે વેદ એ પરમેશ્વર તરફથી મળેલા હોવાથી ઓમ એ પરમેશ્વરવાચી શબ્દ છે. તો હોમ તત્સત ઇતિ, તત્સત કિમ ઓમ. તત એટલે તે, તે સત્ય છે. શું સત્ય છે? ઓમ તત્સત. ઓમ છે એ જ સત છે, પરમાત્મા છે એ જ સત્ય છે, એ દર્શાવનારો આ પ્રથમ શબ્દ છે, ઓમ તત્સત. હવે આ જે પુષ્પિકા છે એનો અનુવાદ કરીએ. ઓમ તત્સત એ પ્રમાણે ભગવદ્ ગીતામાં, ઉપનિષદમાં, બ્રહ્મ વિદ્યામાં, યોગશાસ્ત્રમાં, શ્રી કૃષ્ણ અને અર્જુનના સંવાદમાં એવા અર્જુન વિષાદ યોગ નામનો આ પ્રથમ અધ્યાય સમાપ્ત થયો, સંપૂર્ણ થયો, પૂરો થયો. આ રીતે પ્રથમ અધ્યાયના અંતે આ પુષ્પિકા જોવા મળે છે. આપણે આજે જે વાતચીત કરી રહ્યા છીએ એમાં બે શબ્દો બહુ મહત્વના છે આ પુષ્પિકામાંથી, શ્રીમદ ભગવદ્ ગીતા શું અને ઉપનિષદ શું. હવે ગીતા કહીએ, ભગવદ્ ગીતા કહીએ કે શ્રીમદ ભગવદ્ ગીતા કહીએ, ત્રણેય નામ એક જ છે. પણ આપણે જ્યારે ગીતા બોલીએ છીએ ત્યારે પાછળ આકાર સંભળાય છે અને એ આકાર કેવો છે? દીર્ઘ છે. માટે સંસ્કૃત વ્યાકરણ પ્રમાણે એને દીર્ઘ આકારાંત સ્ત્રીલિંગ શબ્દ કહેવાય. જેમ કે સીતા છે, ગીતા છે, કવિતા છે, કુંતા છે, ઉર્મિલા છે, શર્મિલા છે, ધર્મિષ્ઠા છે. આ બધા દીર્ઘ આકારાંત સ્ત્રીલિંગ શબ્દો છે. આ સ્ત્રીલિંગ શબ્દો કેવી રીતે બન્યા છે? દાખલા તરીકે સીતા શબ્દ વિશે વિચારણા કરીએ તો સીત વત્તા આ બરાબર સીતા, ગીત વત્તા આ બરાબર ગીતા, ઉર્મિલ વત્તા આ બરાબર ઉર્મિલા, કવિત વત્તા આ બરાબર કવિતા. તો પાછળ આકાર સંભળાય છે, આ કવિતા, રમિલા, શર્મિષ્ઠા, ધર્મિષ્ઠા, આ આ જે આ સંભળાય છે એને દીર્ઘ આકાર કહેવાય. તો સીતા એ શબ્દની ઓળખ આપી હોય વ્યાકરણ પ્રમાણે તો દીર્ઘ આકારાંત સ્ત્રીલિંગ શબ્દ એટલે સીતા શબ્દ. એ રીતે ગીતા શબ્દ પણ દીર્ઘ આકારાંત સ્ત્રીલિંગ શબ્દ થશે. હવે સંસ્કૃતમાં એના રૂપો કેવી રીતે ચાલે?
તો સીતા સીતે સીતાહ, સીતામ સીતે સીતાહ, સીતયા સીતાભ્યામ સીતાભિઃ, સીતાયૈ સીતાભ્યામ સીતાભ્યઃ, સીતાયાઃ સીતાભ્યામ સીતાભ્યઃ, સીતાયાઃ સીતયોઃ સીતાનામ, સીતાયામ સીતયોઃ સીતાસુ, હે સીતે હે સીતે હે સીતાહ. આ રીતે સીતા શબ્દના સંસ્કૃતમાં વ્યાકરણમાં આવા રૂપો ચાલે. મૂળ વાત એ છે કે સીતાનું સપ્તમી બહુવચન સીતાસુ થાય, દંત્યસ છે એમાં. એમ ગીતાનું સપ્તમી બહુવચન થાય ગીતાસુ, અને ઉપનિષદ શબ્દ છે એનું પણ સપ્તમી બહુવચન થાય ઉપનિષત્સુ. તો શ્રીમદ ભગવદ્ ગીતાસુ ઉપનિષત્સુ આવા શબ્દો આપણને ત્યાં જોવા મળે છે. આ દર્શાવે છે કે શ્રીમદ ભગવદ્ ગીતા એ એક નહીં અનેક ઉપનિષદોનો સંગ્રહ છે. ભગવદ્ ગીતા પોતાની અંદર અનેક ઉપનિષદોને સમાવીને બેઠેલી છે. એની અંદર અનેક ઉપનિષદોનો સમાવેશ છે. એની સાબિતી આપણને ઉપનિષત્સુ, ઉપનિષદોમાં અને શ્રીમદ ભગવદ્ ગીતાસુ એ બહુવચનના પદમાં આપણને જોવા મળે છે. તો ભગવદ્ ગીતા એ ઉપનિષદોમાં એવો એનો અર્થ થાય. તો ભગવદ્ ગીતા એ કોઈ એક ઉપનિષદ નથી અથવા તો કોઈ એક ઉપનિષદનો સાર નથી, પણ અનેક ઉપનિષદો ભેગા થઈને, અનેક ઉપનિષદોનું સંકલન થઈને, અનેક ઉપનિષદોની વાતોનું નિચોડનું સંકલન થઈને ભગવદ્ ગીતાનું નિર્માણ થયું છે. તો ગીતા એ ઉપનિષદોનો સંગ્રહ છે એની પ્રતીતિ આપણને આ પુષ્પિકામાંથી થઈ જાય છે. હવે ગીતા, ભગવદ્ ગીતા અને શ્રીમદ ભગવદ્ ગીતા આવા ત્રણ નામ ગીતાના છે. તો શ્રીમદ ભગવદ્ ગીતા એવું કેમ કહેવાયું? તો મત એટલે વાળું, તો શ્રીવાળા, અને ભગ, ભગ એ એક ગુણવાચી શબ્દ છે. અનેક ગુણોનો જ્યારે સંગ્રહ થયો હોય ત્યારે ભગ શબ્દ બને. ગઈ વખત આપણે આ વાત જોઈ હતી, પણ છતાં પ્રસંગ થયો છે તો આપણે એને યાદ કરી લઈએ. શ્રી, ઐશ્વર્ય, વીર્ય, યશ, જ્ઞાન અને વૈરાગ્ય, આ છ ગુણો હોય તો એને ભગ કહેવાય. અને ભગવત એટલે ભગવાળા, આ છ ગુણોવાળા જે હોય એને ભગ કહેવાય. અને આવા છ ગુણોવાળા જે હોય એને ભગવાન કહેવાય. ભગવતનું પ્રથમા એક વચન થાય ભગવાન, ભગવાન, ભગવંતો, ભગવંતઃ, ભગવંતમ, ભગવંતો, ભગવતઃ, એ રીતે એના રૂપો ચાલે. તો ભગવતનું ભગવાન એ પ્રથમા એક વચનનું રૂપ છે. તો શ્રી વગેરે ગુણોવાળા એવા ભગવાન વડે ગીતા એટલે ગાવામાં આવેલી, એનું નામ શ્રીમદ ભગવદ્ ગીતા. મિત્રો, આ જે પુષ્પિકા છે એ ખૂબ સમજવા જેવી છે, પણ આ મણકામાં આપણે એની વાત પૂરી નહીં કરી શકીએ, એટલે આવતા મણકામાં પણ હજુ આપણે પુષ્પિકા વિશે જ વાતચીત કરીશું અને બ્રહ્મ વિદ્યા શું છે, યોગશાસ્ત્ર શું છે એની વાતચીત કરીશું. અને ભગવદ્ ગીતા આ બ્રહ્મ વિદ્યાને અને યોગશાસ્ત્રને પોતાની અંદર કેવી રીતે સમાવીને બેઠેલી છે એની પણ આપણે વાતચીત કરીશું. તો આપણા આજના મણકામાં આપણે ગીતા એ શબ્દ કેવી રીતે બન્યો એ કઈ વખતના જે સાતમા મણકામાં વાત હતી, એટલે કે ઉપનિષદોનો એ સંગ્રહ છે, તો એ કેવી રીતે સંગ્રહ છે અને એનું ગીતામાં કોઈ પ્રમાણ મળે છે, તેના માટે આપણે આ પુષ્પિકાની વાતચીત કરી. ફરીથી એક વખત પુષ્પિકાનું સ્મરણ કરી દઈએ. પ્રથમ અધ્યાયની પુષ્પિકા આ રીતે જોવા મળે છે. ઓમ તત્સત ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મ વિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાર્જુન સંવાદે અર્જુન વિષાદ યોગો નામ પ્રથમોધ્યાય. બ્રહ્મ વિદ્યા અને યોગશાસ્ત્ર શું છે એની વાત પછીના મણકામાં કરીશું. સર્વેને નમસ્કાર.